હેલો ફ્રેન્ડ્સ, આજ વાઘેલાસ ખાના ખજાનામાં બનાવીશું એકદમ જોરદાર અને ફૂલેલી ફૂલેલી ગોળ ગોળ, એ પણ શિયાળાની સિઝનમાં હરેક લારીમાં મળે તેવા વટાણાની ક્રિસ્પી ક્રિસ્પી કચોરી. એમાં હું તમને એક એવી ટ્રીક બતાવીશ કે તમારી કચોરી બિલકુલ ફાટશે નહીં અને એકદમ ગોળ ગોળ તૈયાર થશે. જેને ના આવડતું હોય એ પણ રમતા રમતા આ કચોરી બનાવી લેશે. એકદમ ક્રિસ્પી કચોરી બનીને તૈયાર થશે અને આ કચોરી ખાવામાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થશે. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ગેસ પર એક તવો મૂકી દીધો છે, તેની અંદર એક ચમચી તેલ નાખ્યું છે. તમે તેની અંદર ઘી પણ નાખી શકો છો અને કશું નાખ્યા વગર પણ વટાણા શેકી શકો છો. એક બાઉલ ભરીને મેં વટાણા નાખ્યા છે. તેને ફક્ત 5 મિનિટ આપણે થોડું શેકી લેવાના છે. બસ તેની કચાશ થોડી દૂર થઈ જાય ત્યાં સુધી આપણે વટાણાને શેકી લેવાના છે. આ કચોરી અત્યારે વટાણાની સિઝન છે એટલે તમે બનાવો તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને હા, ગેસ ધીરો જ રાખજો, ધીરા ગેસ પર જ વટાણાને શેકજો. હવે આપણા વટાણા શેકાઈ ગયા છે તો એક મિક્સર બાઉલ લઈ તેની અંદર ધાણા, લસણ, આદું અને 3 મરચાં નાખીશું. ધાણા થોડા વધારે લઈશું, કેમ કે આની આપણે પેસ્ટ બનાવવાની છે. તેની અંદર આપણે પાણી બિલકુલ નથી નાખવાનું. હવે જે વટાણા શેકીને રાખ્યા છે આપણે તે પણ એડ કરી દેવાના. અને તેને મિક્સર ગ્રાઇન્ડમાં પીસી લેવાના. થોડા દરદરા પીસવાના, થોડા આખા વટાણા રહેશે તો પણ વાંધો નહીં. બસ આ જ રીતે બધી સામગ્રીને પીસી લેવાની. જો મિક્સર ના હોય તો આમાં પણ તમે પીસી શકો છો. હવે એક બાઉલ લઈ તેમાં ધાણા જીરું નાખવાનું, ત્યારબાદ કાલા નમક નાખવાનું, કાશ્મીરી લાલ મરચું નાખવાનું, આમચૂર પાવડર નાખવાનો, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, ગરમ મસાલો નાખવાનો, બસ થોડોક જ, હળદર પાવડર નાખવાનો, લાલ મરચું તીખું નાખવાનું સ્વાદ પ્રમાણે અને વરિયાળીનો ભૂક્કો નાખવાનો. આખી વરિયાળી હોય તો તેને ખાંડીને ભૂક્કો કરીને નાખવાનો, તેનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. પછી તેને મિક્સ કરી લેવાનું. પછી એક ફ્રાય પેન મૂકી દઈને તે ગરમ થાય એટલે એક ચમચો ભરીને તેમાં તેલ નાખી દેવાનું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર જીરું એડ કરીશું. જીરું નાખ્યા પછી થોડી હિંગ નાખીશું. હિંગ નાખવાથી આપણી કચોડી એકદમ સરસ તૈયાર થાય છે. હિંગ નાખ્યા પછી જે આપણે બધા મસાલાઓ એક કર્યા હતા તેને નાખી દઈશું. પછી મિક્સ કરી લઈશું. ગેસ ધીમો જ રાખવાનો. ત્યારબાદ મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર બેસન નાખી દેવાનું. બેસનને પણ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું. બેસન નાખવાથી આપણે જ્યારે વટાણાની પેસ્ટ નાખીશું તો એ સારી રીતે ભેગી થઈ જશે જ્યારે આપણે તેના લાડુ કરીશું. તમે જોઈ શકો છો, બેસન પણ અંદર સારી રીતે મસાલામાં ભળી ગયું છે. તો હવે આપણે જે વટાણાની પેસ્ટ બનાવી હતી ને તેને પણ નાખી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરીને બેસન અને મસાલાની અંદર મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે હલાવીને. ગેસ એકદમ સ્લો જ રાખજો, નીચેથી ચોંટી ના જાય. લાસ્ટમાં તેની અંદર એક ચમચી ખાંડ નાખી દઈશું. તમે પણ ખાંડ જરૂરથી નાખજો. આનાથી કચોડી મીઠી નથી થતી, પણ એક સારો એવો ટેસ્ટ આવી જાય છે ખાંડથી. તમે જોઈ શકો છો, આપણો મસાલો હવે એકદમ રેડી થઈ ગયો છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું, કેમ કે હજુ આપણો મસાલો ગરમ છે. તો આપણા મસાલાને હવે ઠંડો કરવા માટે કાઢીને એક બાજુ સાઈડ પર મૂકી દઈશું.
ત્યારબાદ એક વાસણમાં મેદાનો લોટ લઈશું, આશરે 2 બાઉલ. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેની અંદર તેલ અથવા ઘી નાખીશું. હું તેલ નાખું છું, તમે ઘી પણ નાખી શકો છો મોણ માટે. પછી તેને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી ચેક કરી લેવાનું કે આપણું મોણ બરાબર છે કે નહીં. જો આવી રીતે મુઠ્ઠી વળી જાય તો આપણું મોણ બરાબર છે, અને જો તમારે આવી મુઠ્ઠી ના વળે તો થોડું તેલ યા ઘી થોડું વધારે નાખીને ફરી એકવાર બધું મિક્સ કરીને પછી આવી મુઠ્ઠી બનાવી જોજો. અને મુઠ્ઠી બની જાય પછી પાણી નાખીને એકદમ થોડો ઢીલો જ લોટ રાખજો, એકદમ કડક નહીં, સોફ્ટ લોટ. સારી રીતે એને એકદમ સારી રીતે એને મેશ કર્યા પછી એકદમ સારો જ લોટ બાંધી દેવાનો, એકદમ ઢીલો લોટ. જો આવો મેં બાંધ્યો છે ને એવો જ. ત્યારબાદ તેને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણો જે મસાલો હતો એ ઠંડો થઈ ગયો છે, તો એના નાના નાના લુવા કરી લઈશું, એકદમ ગોળ ગોળ. બસ આવી જ રીતે હાથમાં ગોળ ગોળ ફેરવીને આવી રીતે લુવા કરી લઈશું આપણે. જો આવા લુવા કરીને રાખીશું ને તો જ્યારે આપણે તેને લોટની અંદર મૂકીશું તો ફેલાશે નહીં આવા લુવા હશે. જો તમે એમ જ એને ભરશો તો બધું વધારે ફેલાઈ જશે કચોરીમાં અને આપણને વણવામાં પ્રોબ્લેમ થશે પછી કચોરી બનાવવામાં. એટલે આપણે પહેલાં બધાના આવી રીતે લુવા વાળી લેવાના સારી રીતે, એકદમ ગોળ ગોળ લુવા. આપણે બેસન એડ કરેલો છે એટલે આપણા લુવા એકદમ સરસ રીતે ફટાફટ બનીને રેડી થઈ જશે, તેમાં વધારે ટાઈમ નહીં લાગે. મેં થોડું જે વટાણાની પેસ્ટ છે એ કાઢી લીધી છે, કેમ કે મારે વધારે નથી બનાવવા અત્યારે એટલે. અને બાકીના મેં બનાવી દીધા છે તેના લુવા તમે જોઈ શકો છો. બસ આ જ રીતે તમારે પણ લુવા તૈયાર કરી લેવાના. ત્યાર પછી આપણે જે લોટ મૂક્યો હતો એને પણ ચેક કરી લઈશું થોડી વાર માટે. હવે આપણો લોટ પણ એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે, તો આપણે તેમાંથી પણ લુવા બનાવી લઈશું. લોટના લુવા આપણે જે વટાણાની પેસ્ટના લુવા બનાવ્યા છે તેના કરતાં સાઇઝમાં થોડા મોટા રાખીશું, કેમ કે આપણે જે વટાણાની પેસ્ટનો લુવો છે એ આપણે મેદાના લોટની વચ્ચે મૂકવાનો છે. એટલે જો મેં તમને બતાવ્યું છે એ રીતે વટાણાની પેસ્ટના લુવા કરતાં મેદાની લુવો થોડો મોટો રાખવાનો. એ જ રીતે આપણે બધા લુવા મેદાના પણ વાળી લઈશું.
પહેલાં લુવા વાળી લઈએ તો આપણું કામ પાછળથી એકદમ ઝડપથી થઈ જાય છે. જોઈ શકો છો, બધા લુવા તૈયાર થઈ ગયા છે. પછી આપણે એક પાટલી પર એક લુવો લઈ તેને હાથથી જ ફેલાઈ લઈશું. વચ્ચે થોડું જાડું જ રાખજો, કેમ કે આપણે પેસ્ટનો લુવો મૂકવાનો છે ને, એટલે પછી નીચેથી ફાટી ના જાય. આજુબાજુથી ખેંચી ખેંચીને થોડું પતલું કરી લઈ, પછી તેની વચ્ચે વટાણાની પેસ્ટનો લુવો મૂકી અને તેને ઉપરની સાઈડથી ગોળ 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 ફેરવી અને જે ઉપરનો પાર્ટ બચે એને કાઢી લેવાનો. બહુ નીચેથી ના કાઢતા, નહીં તો બધું બહાર આવી જશે પેસ્ટ વટાણાની. ઉપરથી બસ જો જે રીતે હું તમને બતાવી રહી છું ને, બસ એ જ રીતે તમારે પણ કરવાનું છે. અને બસ થોડીક જ કચોરીને દબાવીને લોટને મેદાનો અને મૂકી દેવાની છે. આટલી જાડી જ રાખવાની છે. હું તમને આગળ બતાવીશ કે પછી શું કરવાનું છે. એવી જ રીતે આપણે બીજી પણ કચોરીને બનાવી લઈશું. બસ વચ્ચેથી થોડુંક થીક રાખવાનું, આજુબાજુ પાતળું થઈ જશે તો વાંધો નહીં આવે. જો વચ્ચેથી થોડું પાતળું થઈ જશે તો આપણે વટાણાની જે પેસ્ટ છે ને એ બહાર જ્યારે આપણે તળીશું ને કચોડીને ત્યારે બહાર આવી જશે, એટલે થોડું જાડું જ રાખવાનું. બસ આ જ રીતે આપણી બધી કચોડીને રેડી કરી દેવાની. જોઈ શકો છો, આપણી બધી કચોડી એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે ફ્રાય કરીશું. તો મેં તેલ ગરમ કરવા કઢાઈમાં મૂકી દીધું છે. ગેસ એકદમ જ સ્લો રાખવાનો, સહેજ બી ફાસ્ટ મીડિયમ બી નહીં, એકદમ સ્લો જ ગેસ પર જે આપણે કચોડી બનાવી હતી ને તેને હાથ વડે પ્રેસ કરીને થોડી પાતળી કરી લઈશું. તમે જોઈ શકો છો, બસ આ જ રીતે પાતળી કરી લઈશું અને પછી તેને તેલમાં મૂકી દઈશું. જુઓ, બસ આટલું જ ગરમ તેલ હોવું જોઈએ એકદમ. મતલબ તમે બહુ ફાસ્ટ ગેસ રાખશો ને તો આપણી કચોડી છે ને એ કાચી રહી જશે અને ના ફૂલશે અને ખાવામાં પણ કાચી કાચી જેવી લાગશે. એટલે જ આપણે એકદમ સ્લો ગેસ પર જ, ભલે 15-20 મિનિટ લાગે એને તળવામાં, પણ એકદમ સ્લો ગેસ પર જ આપણે તેને બનાવીશું. એ જ રીતે આપણે બધી જે કચોડી બનાવી હતી ને તેને હાથ વડે પ્રેસ કરી કરીને પાતળી કરી કરીને કઢાઈમાં મૂકી દઈશું તળવા માટે.
ધીરે ધીરે એ તળાવશે. ગેસ ધીમો જેટલો રાખ્યો છે એ પ્રમાણે આપણી જેમ જેમ કચોડી તળાશે એમ એમ આપણી કચોડી એકદમ ક્રિસ્પી તૈયાર થશે અને એ કચોડી આપણી ફૂલી જશે, એકદમ દડા જેવી ફૂલીને તૈયાર થઈ જશે કચોડી, જે ખાવામાં એક પણ એકદમ મસ્ત લાગે છે. જો તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણી કચોડી તળવા માંડી છે એમ એમ ફૂલી જવા માંડી છે. જો કેટલી મસ્ત ફૂલેલી ફૂલેલી દેખાઈ રહી છે આપણી કચોડી. બસ આ જ રીતે ઉલટ પુલટ કરીને 15-20 મિનિટ સુધી આપણે આપણી કચોડીને તળવાની છે. હા, થોડો ટાઈમ લાગે છે, કેમ કે આપણે ફાસ્ટ ગેસ પર નથી તળતા, એકદમ સ્લો ગેસ પર તળીએ છીએ, એટલે ટાઈમ લાગશે. ભલે થોડો ટાઈમ જાય પણ આપણી કચોડી ખાવામાં મજા આવે એવી બને તો બીજું શું જોઈએ આપણે. અને હા, અત્યારે તો વટાણાની સિઝન ચાલી જ રહી છે ને, એટલે વટાણા મળી જ આવે બધી લારીઓ પર, તો તમે પણ જરૂર બનાવજો. તમે જોઈ શકો છો કે હવે આપણી કચોડી સારી રીતે રેડી થઈ ગઈ છે, તો આપણે તેને કાઢી લઈશું. જુઓ આપણી કચોડી કેટલી ફૂલેલી ફૂલેલી દેખાઈ રહી છે. બસ તમને મોઢામાં પાણી આવ્યું ને? હા, તમે પણ બનાવજો અથવા તો તમને જે બનાવીને આપે એને આ રેસીપી શેર જરૂર કરજો. તમે જે રીતે મેં બતાવી છે રીત, એ જ રીતે તમે અગર કચોડી બનાવશો ને તો તમારી કચોડી એકદમ આવી પરફેક્ટ તૈયાર જ થશે. હવે આપણી કચોડી તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જુઓ કેટલી ફૂલેલી ફૂલેલી કચોડી અને બિલકુલ ફાટી પણ નથી આપણી કચોડી. અને આપણે આ કચોડીને સોસ સાથે અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ છીએ અને ફ્રાય મરચાં તો ભૂલાય જ નહીં. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાઈ રહી છે આપણી કચોડી. તો તમે પણ બનાવજો અને તમને અગર આ કચોડીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયો જુઓ તો લાઈક કરવાનું ના ભૂલતા અને તમને આ વિડીયો જે બનાવીને આપે તેને શેર કરજો. Thank you.